છે ને, આપણા અવાજ બહુ સારા હોય છે અને એકબીજાને વાત કરીએ ને નજદીક, એ પણ બહુ જ મજાનું હોય. પણ હું બહુ જ ધીમું બોલું, મૃદુ બોલું છું ખરેખર. પણ જો આવા બધાની સાથે વાત કરવાની હોય, એને પ્રોજેક્શન કહેવામાં આવે, એ બરોબર થ્રો બરોબર થતા જાય આવા બધાની વચ્ચે, તો માઇકની કોઈ જરૂર જ નથી હોતી. એ રીતે બધા ખરેખર આ રીતે તો અત્યારે સભાન થઈને પણ તમે વાંચો છો, અમારે સાંભળવાનું છે, બાકીની વાત પછી, પણ એટલું તમે દરેક જણા કોઈ પણ જાતના ક્ષોભ વગર, કોઈ પણ જાતના ક્ષોભ, બસ તમે વાંચો એકદમ ગટ્સથી.
વાર્તાનું શીર્ષક છે અથવા તો રમતનો અંત. વાર્તાકાર છે મહેન્દ્ર દક્ષિણી. હું પહેલાં જ મૃત્યુ પામ્યો છું. અત્યારે તો હું એનો શોક મનાવી રહ્યો છું. વિશાળ વિસ્તારની વચ્ચે આઠ આઠ માળની છ વિંગ છે. રાઘવેન્દ્ર એ વિંગના પાંચમા માળે રહે છે. ફ્લેટ નંબર A-150. આ એપાર્ટમેન્ટની પશ્ચિમ તરફ હરિયાળો બગીચો છે. બગીચાની ફરતા હિલોળતા વિશાળ વૃક્ષો છે. નીલગિરી, નારિયેળી, જાંબુ, લુગ, જેકરાન્ડા, રોયલ પામ વગેરે. બગીચાની વચ્ચે એક વર્તુળમાં ગુલાબી, સફેદ, પીળા ગુલાબ મહેકતા રહે છે. ઊંચા જાંબુના વૃક્ષ પર પક્ષીનો ખાલી માળો છે. અગાઉ એમાં બે ઈંડા હતા. એમાંથી બચ્ચા થયેલા. બચ્ચાને પાંખો આવતા એ ઉડી ગયા છે. અત્યારે માળો ખાલી છે. થોડા કરટલા પવનમાં ખરી પડ્યા છે. થોડાક ઝાડની ડાળી પર લટકી રહ્યા છે. આ એપાર્ટમેન્ટ્સના નિર્માણ પહેલાં અહીં ખેતરો હતા. અહીં રામા રેડ્ડી કે નારાયણપ્પા એવા કોઈ ખેડૂત રાગી વાવતો હશે. આ ઝાડ નીચે રાગી મુદે, કર્ણાટકની એક વાનગી, ખાઈને સુખના છાયામાં ઊંઘતો હશે. ડોરબેલ વાગે છે. રાઘવેન્દ્ર બારણું ઉઘાડે છે. કુરિયર પૂછે છે, નૂર અહેમદ, 150? વ્યક્તિની ખાતરી કરવા કુરિયર પૂછે છે. હવદુ, હા, એ કહે છે. કુરિયરવાળો એક પાર્સલ આપી પોતાના ડિવાઇસમાં એન્ટ્રી કરીને ચાલ્યો જાય છે. આ શહેરમાં એપાર્ટમેન્ટ્સમાં રહેતા લોકો મોટા ભાગે કેવળ એમના ફ્લેટના કે ઘરના નંબર્સથી જ ઓળખાય છે. બારણાના આગળિયા તરફ અનાયાસે રાઘવેન્દ્રની દ્રષ્ટિ પડી. અગાઉ ફૂલવાળો દરરોજ સવારે મૈસૂરુ મલિંગે, જુઈના ફૂલ, નો હાર આપી જતો ને થોડા સેવંતીના ફૂલો પણ, જે આગળિયામાં ટીંગાળીને થેલીમાં નાખીને જતો હતો. પણ હવે એ ઘણા સમયથી હાર ને ફૂલો મંગાવવાનું બંધ કરી દીધું છે. છતાંય ક્યારેક ક્યારેક એ તરફ અનાયાસે રાઘવેન્દ્રની નજર દોડી જાય છે. ડાઇનિંગ ટેબલની બાજુની દિવાલ પર સેન્ડલવુડનો હાર પહેરાવેલો, રૂપાની ફ્રેમમાં મઢેલો રાઘવેન્દ્રની પત્નીનો ફોટો છે. સોહની સુરતિયા, મોહની મૂરતિયા. બીજો એક ફોટો વિદેશ વસતા એના પુત્ર પુત્રીનો. ટેબલની સામેની દિવાલ રોઝવુડની ફ્રેમમાં અન્ય એક મઢેલો ફોટો રાઘવેન્દ્ર, એના પુત્ર પુત્રી અને પુત્રના બે પુત્રો સાથેનો છે. છબીમાં એમની પૃષ્ઠભૂમિમાં અમેરિકાના બ્રાઇસ કેન્યનના રાતા અને ગુલાબી રંગના કિલ્લા જેવા ખડકો સૂર્યપ્રકાશમાં સુવર્ણ જેવા ચળકી રહ્યા છે. બીજો એક ફોટો સોલ્ટલેક સિટીથી થોડે દૂર આવેલા સ્નોબર્ડ પર્વતની તળેટી પર વરસતા સ્નોમાં ભીંજાતા રાઘવેન્દ્રને એની દીકરીનો છે. રાઘવેન્દ્ર એ ફોટા જોઈને આનંદ અનુભવતો હોય છે. લગ્નના ફોટો નિહાળતા ફોટામાંથી વિરહની ઝીણી ઝીણી વેદના ઝરમર ઝરમર વરસતી અનુભવતો હોય છે. એના અમેરિકાના પ્રવાસના, એના પુત્ર પુત્રી અને પૌત્રો સાથે પ્રવાસમાં વિવિધ સ્થળોએ પહેલા પાડેલા ફોટા જોઈને અતીતની સ્મૃતિમાં એ જીવે છે. સ્મૃતિઓને પાંખો ફૂટે છે અને પતંગિયાઓની જેમ આખા ઘરમાં ઉડાઉડ કરે છે. ભાગ 2. અને પછી હું શકુંતલાને વિસ્મૃતિનો શાપ આપેલા એ દુર્વાસા મુનિને શોધવા જંગલ તરફ નીકળી પડું છું. ભાગ 3. ઈશાન કોણમાં દિવાલ પર સુંદર નકશીકામ કરેલું લાકડાનું નાનું મંદિર છે. એક ભગવાન અહીં ધૂળ ધોયા મેલા વાઘા પહેરીને બિરાજમાન છે. રાઘવેન્દ્રની દીકરી વિદેશ ગયા પછી 4 વર્ષથી આ વાઘામાં ભગવાન કશી રાવ કર્યા વિના સૂઈ રહ્યા છે. મંદિરમાં ખરે ટાણે કામ નહીં આવેલા બીજા એક ભગવાનની ધૂળમય નાની પ્રતિમા પણ છે. ટીવી યુનિટની પાસે ખૂણામાં સૂર્યકિરણો ઉપર સવાર થઈને બારીમાંથી ઘરમાં પ્રવેશીને એક પોપટી રંગનો કાગડો અને એક કાળા રંગનો પોપટ ડ્રોઈંગ રૂમની વચ્ચે લટકતા ઝુમર પર જાણે આંબાની ડાળે બેઠા હોય એમ ઝૂલી રહ્યા છે. દિવાલ પર બારીમાંથી આવતા તડકાનું થીગડું ચોટેલું છે. છત પર સુગરીના માળા જેવા સ્મૃતિઓના માળા લટકી રહ્યા છે. આ ડાઇનિંગ ટેબલ એક સમયે લીલુંછમ વૃક્ષ હતું, પછી 8 ઘન ફૂટ લાકડું થયું અને હવે એમાંથી એનું પરિવર્તન ડાઇનિંગ ટેબલમાં થઈ ગયું છે. હવે પછી શું થશે એ કંઈ કહેવાય નહીં. સૂર્યાસ્ત થઈ ગયો હતો. થોડી વારથી વરસાદ વરસી રહ્યો હતો. રાઘવેન્દ્ર બેડરૂમમાં કબાટમાંથી એબ્સોલ્યુટ વોડકાની બોટલ લઈ આવ્યો ને એ ડ્રોઈંગ રૂમને અડીને આવેલા બગીચા બાજુની બાલ્કનીમાં રાખેલી ટીપાઈ પર રાખી. પછી આઈસ ટ્રે, ગ્લાસ ને ફ્રાઈડ કરેલા કાજુ લઈ આવ્યો. એણે વોડકાનો પેગ ભરી આઈસ નાખીને પીવાનું શરૂ કર્યું. એ વરસતા વરસાદને જોઈ રહ્યો હતો. શીતળ પવન મંદ મંદ લહેરાઈ રહ્યો હતો. ભાગ 3.
જીવલેણ પરિશ્રમ કર્યા પછી મેં અનુભવ્યું કે સુખનો આનંદ મેળવવા માટે પ્રયત્નો અંધારામાં સોયમાં દોરો પરોવવા જેવા છે. સુખ દુઃખને જીવનના ક્રોસવર્ડ કોયડાના ઊભા આડા ખાનામાં ગોઠવવાની મથામણ નકામી છે. સુખની આશા ચંદ્રકળાની જેમ રોજ થોડી થોડી લુપ્ત થતી જાય છે. વિષાદ જ શાશ્વત છે. ન તો કોઈ ટ્રેન જવાની છે, ન તો કોઈ ટ્રેન આવવાની છે. હું અહીં ન તો કોઈને વળાવવા આવ્યો છું, ન તો કોઈને આવકારવા આવ્યો છું. મારે પણ ક્યાંય જવું નથી. તો પછી હું શું કામ હું ઊભો છું વર્ષોથી આ રેલવે પ્લેટફોર્મ પર? પછીનો ભાગ. રાઘવેન્દ્ર નિર્હેતુક ફોટો આલ્બમમાં પાના ફેરવે છે. સગા વહાલા અને મિત્રોની છબીઓ એકાગ્રતાપૂર્વક જોતો હોય એવું લાગે છે. એમના માથા પર બીજના ચંદ્ર જેવો નાનકડા શિંગડા ઉગી નીકળ્યા છે અને પાછળ પૂંછડીઓ. ક્યારેક ક્યારેક માવઠાની જેમ આવતા સગા વહાલાના ફોનમાં IVR ડિવાઇસની જેમ રાઘવેન્દ્ર પોતે પણ ડિવાઇસ જેવો બનીને અભાનપણે વાતો કરતો હોય છે. હા, તબિયત સારી, મજામાં, ભલે. રાઘવેન્દ્ર ક્યારેક મિત્ર સાથે 3 પેગ પીધા પછી ફિલસૂફી જેવી વાતો પણ કરતો હોય છે. સુખની શોધ કરવાની, એનાથી બીજું કોઈ દુઃખ નથી. મનુષ્ય સાથે સુખ દુઃખની કેવી રમત રમવી અને છળ કરીને કેમ જીતવું એમાં ઈશ્વર નિપુણ છે. એ રમતમાં મનુષ્ય ક્યારેય ઈશ્વરને હરાવી શકે નહીં. ઈશ્વર પાસે સુખની આશા રાખવી વ્યર્થ છે. પછીનો ભાગ. આમ જુઓ તો અમારી અને ઈશ્વર વચ્ચે કોઈ ખાસ દુશ્મનાવટ ન હતી. એમ છતાં અમે શું શું વેઠ્યું છે ઈશ્વરના કારણે. દુઃખ મનુષ્યને નાસ્તિક અને જ્ઞાની બનાવી દે છે અને એ દુઃખ ઈશ્વર જ આપતો હોય છે. હું સુખ આનંદથી જીવવાનું રિહર્સલ કરી રહ્યો છું. ઘણીવાર દૂર સુદૂરથી તબડાક તબડાક કરતો શ્વેત અશ્વ મારા ભણી આવતો હોય એમ મને ભાસે છે. એના દાબડાના અવાજ સંભળાય છે. મને હવે આ જગત પરગ્રહ જેવું ભાસે છે અને હું મને પરગ્રહવાસી જેવો અનુભવું છું. પછીનો ભાગ. રાઘવેન્દ્રએ રાત્રે સપનું જોયું કે કેરલાના પાપનાશમ તરીકે ઓળખાતા વર્કલા બીચની કરાડ પર ઊભો છે અને સમુદ્રમાં જળના પડદે અંધકારના મોજા ઉછળી રહ્યા છે. એ અચાનક ઝબકીને નિંદ્રામાંથી જાગી ગયો. હું ધૂળ ધોયાની જેમ સુખ શોધી રહ્યો છું. સુખના આનંદની શોધ વધારે મોટું કોઈ કામ નથી. હું વિષાદથી છૂટવા ફાંફા મારી રહ્યો છું. હું જેમ જેમ ઉલેચું છું તેમ તેમ વિષાદનો વેડો ભરાતો જાય છે. કોણે લખી છે મારા જીવનની પટકથા? ક્યાં નિષ્ઠુર હાથે લખી છે મારા આદિ કે અંત સુધીની જીવનની પટકથા?
પછીનો ભાગ. વર્ષોથી દિવાલ પરની ઘડિયાળના કાંટા આમ જ ફરી રહ્યા છે. 1, 2, 3, 4, 12 અને ફરી પાછા 1, 2, 3, 4, 12 અને ફરી 1. વર્ષોથી આમ જ ઘડિયાળ ચાલ્યા કરે છે. ક્યારેક તો 11, 10, 9, 8 અને ત્યાંથી 7, પછી 10, 11, 12, 1. આ ક્રમ પ્રમાણે ઘડિયાળ ચાલે તો મજા આવે, પણ એ રીતે ચાલશે નહીં. એ તો ગતાનુગતિક રીતે ચાલ્યા જ કરશે. હું રોજ આમ આમ જ ઘડિયાળને જોયા કરું છું. 1, 2, 3, 4. પછીનો ભાગ. રાઘવેન્દ્રએ ટીવી યુનિટના ડ્રોઅરમાંથી ચોપાટ કાઢી ડ્રોઈંગ રૂમમાં પાથરી. ચોપાટની વચ્ચે પોતાની લીલા રંગની અને સામેના ખેલાડીની પીળા રંગની સોગઠીઓ ગોઠવી. એણે જમણા હાથની મુઠ્ઠીમાં કોડીઓ હલાવીને પોતાનો દાવ નાખ્યો. 2 દાણા પડ્યા. પછી એણે સામેના ખેલાડી માટે ડાબા હાથે દાવ નાખ્યો. 25 દાણા પડ્યા. ફરી બીજી વાર દાણા ફેંક્યા. 4 દાણા પડ્યા. એણે ડાબા હાથે એક સોગઠીમાં પટમાં કાઢીને દાણા ગોઠવી ગણીને સોગઠી નાખી. એણે જમણા હાથની મુઠ્ઠીમાં કોડીઓ હલાવીને પોતાનો દાવ નાખ્યો. 4 દાણા પડ્યા. પછી એણે ડાબા હાથે સામેના ખેલાડીનો દાવ નાખ્યો. 30 દાણા પડ્યા. ફરી બીજો દાવ નાખ્યો. 11 દાણા પડ્યા. ફરી દાવ નાખતા 2 દાણા પડ્યા. એણે ડાબા હાથે 2 સોગઠી પટમાં કાઢી અને બધા દાણા ગણીને સોગઠીઓ મૂકી. એ આડા ગોઠણિયા ભેર થઈ ગયો અને રણભૂમિમાં માથા વિનાનું ધડ લડે એવા જનૂનથી મુઠ્ઠીમાં કોડા ખખડાવીને પોતાનો દાવ નાખ્યો. 3 દાણા પડ્યા. હવે હતાશા અનુભવતા એણે ડાબા હાથે હરીફ માટે દાવ નાખ્યો. 30 દાણા પડ્યા. ફરી દાવ નાખ્યો. 25 દાણા. ફરી દાવ નાખ્યો. 2 દાણા. એણે 2 સોગઠીઓ પટમાં કાઢીને બધા દાણા ગણીને એ ખાનામાં રાખી. આમ રમત રમતા રમતા સામેના ખેલાડીની બધી સોગઠીઓ ઘરમાં ઉતરી ગઈ. રાઘવેન્દ્રનો તોડ પણ ન થયો. નતોડિયું પણ પડ ખાધું. અગાઉ પણ 3 હાર થયેલી, આ વખતે નતોડિયું. પછીનો ભાગ. મેં વિચાર્યું હતું કે વિરોધી ખેલાડીની સોગઠીઓ મારતો જઈશ ને ચારે સોગઠીઓ ઘરમાં નાખીને સોગઠીને ગાંડી કરીશ, રમવાની મજા કરીશ, પણ એવું રમતમાં ક્યારે બન્યું નહીં. રાઘવેન્દ્રએ ચોપાટ સંકેલી ફિલ્મ જોવાનું શરૂ કર્યું. ઇંગમર બર્ગમેનની film the seventh seal. Knight મૃત્યુને chess રમવા પડકારે છે. રમત શરૂ થાય છે. રાઘવેન્દ્રએ સોફા પર લાંબા થઈને સાતમી વાર આ ફિલ્મ જોઈ. ફિલ્મ પૂરી. પછીનો ભાગ. ચારેય દિશામાં દર્પણ હોય અને વચ્ચે ઉછળતો દડો ચારેય દિશામાં દેખાય એમ રાઘવેન્દ્રના મનમાં સતત આવા વિચારો ઉછળ્યા કરે છે. જીવન તો અંત છે, જીવનનો તો અંત છે, પણ દુઃખ તો અનંત છે. સંવેદનશીલ માણસ માટે જીવવાનો કોઈ અવકાશ નથી, કોઈ બહાનું પણ નથી.
છેલ્લો ભાગ. રાઘવેન્દ્ર ઊભો થયો. જાંબુના વૃક્ષની પાછળ આકાશમાં પરોઢે આથમી રહેલા ચંદ્રભણી જોયું. એ બાલ્કનીની પારાપેટના પાઇપ પર ઊભો રહ્યો. ત્યાર પછી એણે પોતાની જાતને પગ વડે જોરથી ધક્કો માર્યો અને આકાશમાં ઉડવા માંડ્યો અને અનુભવ્યું કે હંસ જેવી શ્વેત ચાદર પર સૂતો છે અને આકાશમાં ઉડી રહ્યો છે, પક્ષીની જેમ ઉડી રહ્યો છે, ઊંચે ને ઊંચે ઉડી રહ્યો છે. અંતે શ્વેત હંસ જેવું ટપકું દેખાતું હતું એ અદૃશ્ય થઈ ગયું. સંદર્ભ 1, ગ્રીક પુરાકથા કોશ, પેલેમેડીઝનું કથન. સંદર્ભ 2, સુરેશ જોશી. વાર્તા પૂરી.
ટૂંકમાં પ્રતિભાવ આપીએ. અગાઉ જો કોઈ મિત્રએ પ્રતિભાવ આપ્યો હોય તો એને રિપીટ ના કરીએ, પોતાની પાસે મૌલિક મુદ્દા હોય તો જ વાત કરીએ, નહીં તો પછી આગળ. બોલો બોલો.
મને સ્કેટર્ડ લાગ્યું, હું ફ્લોમાં નહોતી જતી.
મને ખંડમાં થોડું કન્ફ્યુઝન થયું અને એક ફ્લોમાં આવ્યા પછી પાછું વાર્તામાં અમે કરીને અચાનક પહેલા પુરુષ બહુવચનનું કથન વધારે આવી ગયું. રૂપકો બહુ જ સરસ છે, વાર્તાનો વિષય પણ બહુ સરસ છે, જીવન અને મૃત્યુના ચેસની અને મેમરીની, પણ સ્પષ્ટતા થોડી ઓછી છે, થોડુંક મથવું પડે છે ચેસ અને પઝલની જેમ. ભાષા બહુ સરસ છે.
એટલે મને પણ કનેક્ટ થતા વાર લાગી, પણ મને રૂપકોનો પ્રયોગ પસંદ આવ્યો. એ થીગડું, તડકાનું થીગડું ને એ બધું બહુ સરસ રીતે પ્રયોજન કરેલું છે.
બહુ જ સરસ એ આમ કઈ જ આ વાત કહી જ છે, પણ આ નેરેટિવ ટેકનિકમાં થોડોક એ લાગે છે કે ક્યાંક બદલાતી બદલાતી બધું આમ પ્રોપરલી કનેક્ટ નથી થતું એક ફ્લો જેવું.
મારું પણ એ જ કહેવાનું છે કે ભાષા બહુ સરસ છે અને રૂપકો અને એની ગોઠવણી એ બહુ ગમી, પણ મને આ વાર્તા વાંચવી વધારે ગમશે.
મારું પઠન પણ, કારણ કે મારા માટે આધાર તો આવતા હતા.
ના, થોડુંક મેં સંદર્ભો છેલ્લે જે છે ને એ ફરીવાર વાર્તાની અંદર બધા મારે જાણવું છે, વાંચવી છે એકચ્યુઅલી આ વાર્તા, રસ પડ્યો છે.
એ જે એ લાગે છે સ્કેટર્ડ, એ વાંચવાથી નહીં લાગે.
હા,
કારણ કે હા, વાંચવાથી નહીં લાગે. વાર્તા સરસ છે, એ વાંચવાથી વધારે ગમશે.
હા.
મૃત્યુ સામે ચેસ, આપણે સેવન શીલ્ડમાં જે કથા છે કે મૃત્યુ સાથે ચેસ રમવાની, એ એના ઉપરથી જ તે આખી વાત લખાઈ એવું લાગે છે. એક જે રમતનો એક પ્લેયર છે એ મૃત્યુ છે, એવું છે ને? એક પ્લેયર મૃત્યુ છે એવું છે ને, જે સેકન્ડ પાર્ટ આવે છે
એ પછી પોતાનો પ્રતિભાવ.
હા, એટલે હું એવું સમજ્યો છું. એટલે જે બે વાત પેરેલલ ચાલે છે ને, એમાં જે ભાઈની જે વાત છે એની એકલતાની વાત છે, એના એકલતાનો જે સૂર પકડાય છે એ એકદમ પરફેક્ટ છે. પણ જે સામેનો પ્લેયર છે, એટલે કે હું એવું માનું કે મૃત્યુ છે, એની જે વાત છે ને એ વધારે પડતી આપણે એમ કહેવાય કે ભાષણ આપતા હોય ને એના જેવું થઈ ગયું છે. એક સતત બોધ આપે, સતત એના જે વિચારો છે એ ફિલોસોફિકલ તરફ વધારે જાય છે. એટલે અડધી વાર્તા સુધી કેવું થાય છે કે તમે કન્ફ્યુઝ થાવ છો કે આ શેની વાત ચાલે છે, આ ભાઈ આ જે સેકન્ડ જે પેરેલલ વાત ચાલે છે એ કોની વાત ચાલે છે ને, એ લગભગ સેવન સીલ આવ્યું ને ત્યારે મારા મગજમાં લાઈટ થઈ. એ સિવાય તમને સતત ખ્યાલ નથી આવતો કે આ જે સેકન્ડ જે વાત થઈ રહી છે એ કોણ કરે છે અને કોની છે. એટલે મારા મતે એ કંઈક થોડુંક ફિલોસોફિકલ છે, એની જગ્યાએ કંઈક થોડુંક વ્યક્તિ જેવું વધારે લખી શકાય તો વધારે સારી.
આમ જુઓ તો વાર્તામાં જે મુખ્ય પાત્ર છે એની એકલતાની વાત આખા વાર્તામાં વણાય છે. થોડો શરૂઆતનો ભાગ મને લાગે છે કે વર્ણનમાં ખર્ચાયો છે, પણ પાછળથી બરાબર વાર્તા પકડાય છે. જે વ્યક્તિ એકલતા અનુભવે છે અથવા તો એના પરિવારજનો હવે નથી રહ્યા, એક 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 વ્યક્તિનું થોડું ઘણું એની એકલતા સાથે અથવા એના સંવાદો કે એનું જે સ્મૃતિ એને યાદ આવે છે. ક્યાંક ક્યાંક રૂપકો બહુ સારા પ્રયોજાયા છે એવું લાગ્યું. બાકી વાર્તા આમ પૂરી બેસતી હોય એટલે એનો શરૂથી અંત સુધીનું મને બહુ ધ્યાનમાં નથી બેસતું કે કઈ રીતે વાર્તા બેસે છે. એટલે વાંચીએ તો કદાચ ખ્યાલ આવી જાય, તૂટક તૂટક ખ્યાલ પડે છે.
સંજય.
જિગ્નેશ.
હા, જિગ્નેશ.
કિશોરસિંહ જાદવ અને પ્રવીણસિંહ ચાવડા, સુરેશ જોશી, અને જે આધુનિક સમયની અંદર જે આ વાર્તાઓ પ્રવેશ પામતી હતી સાહિત્યમાં, એ પ્રકારની થોડીક મને લાગી. એટલે ઘટના લોકની જે આપણે બધા વાત કરતા હોઈએ છીએ એની આસપાસ છે. અને વાર્તા છે એ થોડીક એ જે બધાએ કહ્યું કે ભાઈ એકલતા, પણ એકલતા સાથે તે જે એનું અંતિમ બિંદુ છે, એટલે કે અંતિમ વાત તરફ જતી હોય, એટલે અસ્તિત્વવાદ આમાં આવતો હોય ને એબ્ઝર્ડ વાર્તા બનતી હોય એવી મને વાર્તા લાગી. અને વર્ણન ને રૂપકો ને પ્રતીકોને એમાં ઘણું બધું કહેવાયું છે, પણ એવું લાગે છે કે એક વખત સાંભળ્યા પછી પણ એક બે વખત વાંચીએ ને આ વાર્તા, તો એમાં સારી રીતે પ્રવેશ મેળવીને એ મનોવ્યથા છે કે મનોમંથન છે એ આપણે પ્રાપ્ત કરી શકીએ.
સારો પ્રતિભાવ.
હા, અવાજ બરોબર.
પહેલો અને છેલ્લો. અવાજની ટણકમાં સમજવાનું શું હોય? એટલે જે વાત કરી એ બધી વાત એમાં હું સમજવાનો પ્રયત્ન કરું છું. ને અમારી નાતમાં આટલા સુધી કોઈ નહોતું કર્યું, એટલે આ ઘણું કહેવાય.
એટલે ટૂંકી વાર્તાના સ્વરૂપના સંદર્ભમાં મને જે લાગે છે એમાં એવું છે કે આમાં વાર્તાનું કથન બિંદુ, કેન્દ્ર બિંદુ શું છે એ પકડાતું નથી બહુ ઝડપથી, અને સિંગલ ઇફેક્ટ જે ઊભી થવી જોઈએ ટૂંકી વાર્તાના અંતે એ નથી જણાતી મને.
સમીરાબેન.
મેં થોડોક ભાગ મિસ કર્યો, પણ હું એટલે પૂરો પકડી નહીં શકી, પણ મને છે ને આનું ફોર્મેટ બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, જે ભાગમાં લખાયું છે, પ્લસ જે દાણા નાખવાવાળી વસ્તુ. ટૂંકી વાર્તામાં આવી વસ્તુઓ બહુ ઓછી આવે છે અને મને લાગે આવા પ્રયત્ન થવા જોઈએ વધારે. કદાચ વાંચીએ ને તો પકડાય કે શું એક્ઝેક્ટલી તમે કહેવા માંગો છો.
જયેશ.
મને વાર્તા આ ગમી, કારણ કે હું એમને પણ જોતો એ એકલા જ રહે છે 2000 સ્ક્વેર ફીટની અંદર, અને ઘણી વખત કલાકો સુધી, બક્ષી કે હું કલાકો સુધી મૌન રહી શકું એમ વાત પણ નથી કરતા હોતા. એટલું કોઈ માણસ એકલું રહે તો ગાંડો થઈ જાય. એમના પત્ની ગયા પછી એમણે બહુ સરસ અનુવાદ કર્યો છે. પણ જે કેમેરા ચેન્જ થાય છે, સતત કેમેરા ચેન્જ થાય છે, એટલે કદાચ કનેક્ટ એટલે નથી થવાતું. પણ માણસ જ્યારે એકલો હોય ને, માનો કે હું આ ઓરડામાં એકલો હોઉં તો આ કબાટ છે એને મને એમ થાય કે બધા મારી તરફ ગતિ કરે છે, એ મારી વિભાવના છે. એટલે એ એક વ્યક્તિ વિશેષ જે અનુભવે છે જીવનમાં, યા તો પહેલાનું છે યા તો અત્યારનું છે, પણ એ મનોસ્થિતિ છે ને એને ઠેક મૃત્યુ સુધી એ ચાલ્યો જાય છે, કે એકલતા નથી સહન થતી. વર્ણન હતું.
મને બે ત્રણ પ્રશ્નો લાગ્યા. એક તો આટલા બધા ખંડ શું કરવા પાડ્યા છે એ મને, પછી બે એટલે પહેલો પુરુષ એક વચન અને ત્રીજો પુરુષ સર્વજ્ઞ કથન, એ બે શું કરવા લેવા પડ્યા છે એ એક છે.
હા.
અને સેવન્થ સીલથી ના સંદર્ભથી જો વાર્તા સ્પષ્ટ થતી હોય તો એ સીધો ટેકો લઈ લેવો આવી એક મોટી કૃતિનો, તો તમે શું સિદ્ધ કર્યું આ વાર્તામાં, એ પણ પ્રશ્ન થાય છે. અને ભાષા મને ઉભડક લાગી, આમ તડકાની થીગડા જેવું એક બે જગ્યાએ આવે છે, પણ બધું આખું ગદ્ય જે રીતે ક્રિએટિવ હોવું જોઈએ એનો મને અભાવ લાગે છે. બાકી બધા મિત્રોએ પકડ્યું એમ એકલતાની અને મોતની સામેની ચોપાટની રમતની વાત છે, પણ હજી એ એટલી ચુસ્ત રીતે નથી આવી એવું મને લાગે છે. મહેન્દ્રસિંહ.
હું નહોતો વાર્તામાં કનેક્ટ થયેલો, એટલે મને બહુ ખ્યાલ જ નથી આવ્યો. એટલે બધા એના ટુકડાઓ એટલા બધા સેટર્ડ હતા કે હું એને કનેક્ટ કરવાની કોશિશ કરતો હતો, પણ હું પછી વાર્તા સાંભળવામાં કોન્સન્ટ્રેટ નહોતો થયો, એટલે મને આખી વાર્તાની હું અભિપ્રાય આપી શકું એવી છાપ મારા મનમાં નથી.
જે
આખું આપણે પેચી કહીએ ને, ટુકડા ટુકડા છે, સ્ટ્રક્ચરના સેન્સમાં કહીએ તો આખું પેચી છે. અને એ પેચી હોવાનું કારણ એવું છે કે પહેલું જ સેન્ટેન્સ જે આવે છે કે હું મૃત્યુ પામેલો છું, તો એ કોણ છે, બરાબર? પછી બીજો પેચ, બીજો ટુકડો આવે છે તો કહે છે કે રાઘવેન્દ્ર, થર્ડ પર્સનમાં જે કિરીટભાઈ નોંધ્યું, એ કોણ છે, નરેટર કોણ છે? એટલે આ કોન્સ્ટન્ટ એ કોઈ ક્લેરિટી ક્યાંય નથી આવતી કે આપણો નરેટર કોણ છે એ ક્લેરિટી હોવી જોઈએ, જે અહીંયા બિલકુલ જ નથી થતી. વચ્ચે વચ્ચે જે પેલા ફિલોસોફિકલ, આપણે જે કહીએ છીએ ફિલોસોફિકલ, એ સેન્સમાં બધા ટુકડાઓ આવે છે, એ બી કંઈ કનેક્ટ થતા નથી વાર્તા સાથે, કારણ કે એ પાત્રની સ્થિતિ પાત્રના ઇન્ટરેક્શનમાંથી ઊભું થવું જોઈએ, જે નથી થઈ. અને અંત બી સડન રીતે આવી જાય છે. અને મને એ સેવન સીલનું બી કંઈ આમાં બેસી નથી રહ્યું કે કઈ રીતે it works in the whole story. Seven seal માત્ર એક કેકન તરીકે છેલ્લે લઈ લીધું છે, પણ ઓવરઓલ એના વગર જ આપણે વાત કરીએ. તમે ધારો કે સેવન સીલનું નામ ન આપત તો
તો સમજાય.
હે ને, બરાબર?
તો ન સમજાય.
એટલે એની જરૂર નથી, એને કાઢી નાખીએ તો શું થશે? અને રેન્ડમલી કે આ કેરેક્ટર રાઘવેન્દ્ર છે અને એ સેવન સીલ જોવે છે, એટલે એનું કોઈ બેકગ્રાઉન્ડ નથી મળતું મને. એ શું કરે છે, એને શા માટે બર્ગમેનમાં રસ છે, એને એન્ટોનિયોનીમાં રસ છે ખરો, એને તાર્કોવસ્કીમાં રસ છે, બ્રેસોમાં રસ છે, એ કંઈ જ મને ખ્યાલ નથી આવ્યો. રેન્ડમ છે, એક સેવન સીલ રેન્ડમ, એ રીતે ન ચાલે, તમારે કન્સ્ટ્રક્ટ કરવાનું છે વાત. તો એ કન્સ્ટ્રક્ટ જ નથી થયું. એટલે patchy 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 અને બધા પેચીસ જ છે દરેક રીતે. ડિસ્ક્રિપ્શનના પેચીસ, ફિલોસોફિકલ પેલાના પેચીસ, પછી નરેશનના પેચીસ, તો આ બધા અલગ અલગ પેચીસ છે. કિરીટભાઈ જેમ કહે છે ને કે એક સૂત્રતા ભાષાના સ્તરે, પણ એ આ સ્ટ્રક્ચરનો જ પ્રોબ્લેમ છે કે એમણે જે બે ઊભા કર્યા ને એનો જ પ્રોબ્લેમ છે કે
એ અભાનપણે લેવાઈ ગયા હોય એવું લાગે છે.
એટલે એ એમના મનમાં હશે કંઈક કે he wants to do something with it, પણ it doesn't work here.
નહીં, એટલે ખંડ ખંડમાંથી પણ ગ્રેજ્યુઅલી
સ્ટ્રક્ચર બનવું જોઈએ.
હા, એટલે એમાંથી ઇવોલ્વ થતું જાય એમ, અને પછી એ રીતે એની મેળે જ ક્લાઇમેક્સ આવે એવું. એટલે આ પ્રકારનો જે એને સ્ટ્રક્ચરલ બ્યુટી ઘણી જગ્યાએ આપણે લેખકોએ કરી છે એમ. એટલે આ ડિવાઇસ તરીકે બહુ સુંદર છે, પણ ડિવાઇસ એક્સપ્લોર નથી થઈ એમ.
હા.
એ કઈ અને આપણ અને રિએક્શન્સ મને આ રીતે મારા સાંભળવામાં પણ બધા પેચીસ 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 હતા, એટલે વાત નહીં કરી શકતો. પણ ઇન્ટરેસ્ટિંગ કે કહેવા માગે છે, કહેવા માગે છે, સતત થયા કરે.
હા, એ થાય છે.
શું એટલે એ જિજ્ઞાસા થોડી ઝડપાઈ જાય તો પછી મેં કહું કદાચ વાંચવામાં મને નોર્મલી મને થતું હોય છે એવું કે હું વાંચું પછી કદાચ એવું શું થાય છે. એટલે અત્યારે મારો અભિપ્રાય જે કંઈ છે એ કાચો છે.
અને બર્ગમેનમાં સ્પષ્ટ છે કે એક છે તે સોલ્જર છે કે આર્ક બિશપ, આર્ક પેલું શું કહેવાય, શેવાલિયર છે એ રીતે, પણ બીજું કેરેક્ટર મૃત્યુ જ છે. એટલે મૃત્યુ એમ નહીં કહી શકે કે હું મરી ગયો છું.
હું મરી ગયો છું એવું ન કહી.
ફાઇન, એ નહીં કહી શકાય તમારે. એટલે એ આમાં નથી બનતું કે મૃત્યુ છે અને મૃત્યુ સાથે કંઈ સાઠગાંઠ થઈ રહી છે કે સોગઠા રમાઈ રહ્યા છે, એ નથી બનતું. એટલે એ જો કોઈ કન્સ્ટ્રક્ટ કરેલું હોય તો તમારા ઇન્ટરપ્રિટેશનમાં ભૂલ છે, એ નથી બની.
કન્ફ્યુઝન થાય.
કન્ફ્યુઝન છે. એ તો અત્યારે તમે કોમેન્ટના સ્તરે કહી રહ્યા છો, પણ હું કહું કે મને એવિડન્સ આપો તો તમે નહીં આપી શકો, એટલે એ નથી બનતું. એટલે એ સેવન સીલમાં એ ક્લિયર છે, એ કોઈ ત્યાં એબ્સ્ટ્રેક્શન નથી, કોઈ ત્યાં કન્ફ્યુઝન નથી. આ મૃત્યુ જ છે અને મૃત્યુ આવે છે ને વારે ઘડી આવે છે ને એ ક્લિયર છે. એના કપડાથી, એના વર્તનથી, એના બિહેવિયરથી, એના જતા રહેવાથી ને આવતા રહેવાથી, પોતાની ફ્રીડમથી. એ તો એ તમે જો કંઈ ઊભું કરો ને તો પછી ત્યાં it's match, તો પછી ત્યાં there is a possibility, there is a possibility.
તમારો પ્રતિભાવ?
જે પ્રશ્નો છે ને એ પ્રથમ પુરુષ એક વચન અને સર્વજ્ઞાતા એના દ્વારા કહેવાયેલો પ્રયત્ન હતો. એકલતા, વ્યક્તિની એકલતા, એમાં કેટલું સારું છે, કેટલું યોગ્ય સારું છે, કેટલું બરાબર યોગ્ય પ્રતીતિકારક નથી, એ તમારા પ્રતિભાવમાં જ આવે.
એટલે મને લાગે જ્યારે નાની વાર્તા હોય ને ત્યારે આપણે સિંગલ ઇફેક્ટ જેવો શબ્દ વાપરીએ છીએ ને, એમાં બને ત્યાં સુધી બે કથક ના લેવા જોઈએ. બને તો એક જ કથકથી જે વધારેમાં વધારે એક્સપ્લોરની તક આપે એ એક જ કથકથી વાત. પછી બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી વાર્તા હોય ને તમે બે કથક લો.
નિર્મલ વર્મા એવું કરેલું છે કે એમાં ત્રણ કથક આવે છે. ફર્સ્ટ પર્સનમાં બી આવે તો એક પુરુષ બોલે, પછી સ્ત્રી બોલે, પછી નરેટર બોલે, પછી પાછો પુરુષ બોલે, સ્ત્રી બોલે, નરેટર બોલે.
આપણે જક્ષણી જક્ષણી વાર્તા છે જ આપણી આવી પાઠકની.
ક્લિયર છે. હા, અને એમાં ક્લિયર છે કે આ સ્ત્રી છે, આ પુરુષ છે, આ નરેટર છે, એ ક્લિયર થાય. આમાં ક્લિયર નથી થતું કે નરેટર, કારણ કે બંને નરેટર કોણ છે એ જરાક ક્લિયર નથી.
વોઇસને ઘોંઘાટ થઈ જાય.
વોઇસને કારણે Problem with the voice.
બોલો તો નેહાબેન.